અમરેલીના ધારી તાલુકાના મોણવેલ ગામ નજીક સોલાર પાવર પ્રોજેક્ટ પર પ્રશાસને ફેરવી દીધું બુલડોઝર. ગીર જંગલની નજીક આ વિસ્તાર આવેલો છે. અહીં સોલાર પાવર પ્રોજેક્ટ નખાતા એક ટ્રસ્ટ દ્વારા ફરિયાદ કરાઈ હતી. એવામાં એક કંપનીના આ પ્રોજેક્ટ પર બુલડોઝર ફેરવી દેવાયું. જિલ્લા પ્રશાસન અને વન વિભાગે સાથે મળી ગીર જંગલની 1 કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા સોલાર પાવર પ્લાન્ટને તોડી નાખ્યું. નિયમ વિરુદ્ધ સોલાર પ્રોજેક્ટ ચલાવતી કંપનીઓમાં ફફડાટ ફેલાયો.
કામ જ્યાં સુધી કંપની દ્વારા અત્યારે એક અંડરટેકિંગ આપવામાં આવેલું છે કે અમે મોકલાવે છે એ લોકો કે નિશ્ચિત દિવસોમાં બાંધકામ દૂર કરશું, કારણ કે એમનો કિંમતી માલસામાન છે, સોલારની પ્લેટને એવું બધું આવેલું છે. એટલે એ પ્રાંત અધિકારી સાથે વિચાર વિમર્શ કરીને જ્યાં સુધી 1 કિલોમીટર વિસ્તારમાં બાંધકામ દૂર નહીં કરવામાં આવે ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે.
અમરેલીના ધારી તાલુકાના મોણવેલ ગામ નજીક સોલાર પાવર પ્રોજેક્ટ પર પ્રશાસને ફેરવી દીધું બુલડોઝર. ગીર જંગલની નજીક આ વિસ્તાર આવેલો છે. અહીં સોલાર પાવર પ્રોજેક્ટ નખાતા એક ટ્રસ્ટ દ્વારા ફરિયાદ કરાઈ હતી.